भाई यहाँ पे क्या हो रहा भाई?
चलो, गर्मी हो रही तुम्हारा।
बहुत तकलीफ होती है।
રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope બધા મજામાં.
બંધ કર તો ઘડીક વાર, તું ઘડીક વાર બંધ કર તો. મસાલો ખાઈને પછી તું ચાલુ કરજે.
તો શાંતિ રાખ. તો મિત્રો, આજે ફાઇનલી છે ને હુકમ થઈ ગયો આપણે એમ માં ઓલરેડી ભાઈ માતાજીએ જવાનું છે ને દૂધ ચડાવવા ને મામાનો છોકરો છે, ભાઈ છે અને આ સૂર્યભાઈ ને એક બીજો આપણો ફૂઈનો છોકરો રાહુલભાઈ આવે છે ને એને સૂર્યભાઈ તેડવા ગયો છે ને એ વહી ગયા આગળ ને એ આપણી વાટ જોઈને ઊભા છે ને આપણે ત્યાં જવાનું છે એની આગળ. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો, કેમ કે આજ ખરે વ્લોગ જરાક મજેદાર થવાનો.
કાંઈક થાય.
તો મિત્રો, ફાઇનલી અમે છે ને આપણે કેવું પાર્ટી આવી ગઈ છે લોકેશન.
આ જો મારી હોટલ ખોલવી ફાઇનલી.
તો તમારે મિલાવી જઈશે નકરી નકરી. આ બધે આવે જ કઈ બેઠે. આમથી આવવાના આપણે સૂર્યભાઈ ને રવલાભાઈ, એના બેને અહીંથી લઈને પછી જવા દે.
ગાંડા પીને.
એવી 11 વાગ્યા ભાઈ ને પાછા કઈ આવશે અને એક તનક તો વાગી જ જાય, 3-4 વાગી જાય. અને આ બધે બંદાને જવાનું છે. પાછું ઘરે ફોન જટવા આવ્યો હતો તો આવે અને પછી તમને મળું.
ફોન જટવા આવ્યો. હે હે મોઢે આવતો
હા હે. હા હે. એ બકાલિયા હે રે, સૂર્યાભાઈની ગાડી બકાલિયા છે રે. ચાલો, આનું કાવતરું થવાનું છે મિત્રો. આ પૂરું થઈ ગયું હાલું પેટ. હાલો, અહીંથી ધક્કા મારીને લઈ આવી ગયો. જઈ લે જઈ લે. એ ક્યાં ક્યાં આગે જાએગા રે તું?
પૂરું.
હાલો કાવસ.
નમાવી ગયો હવે.
સૂર્યાભાઈ, આબરૂના કાકરા કરી નાખ્યા. આમ હોય કઈ તો કઈ થાય છે?
કચરો આવી ગયો.
રસ્તામાં આબરૂના કાકરા કરી નાખ્યા અમારે. ये सब क्या करना पड़ रहा है? સૂર્યા, આબરૂના કાકરા કરી યાર તો.
સીધી કરીને સીધી વચમાં
એક કામ કર,
મજા આવે, આગો પગ થાય મારો.
મિત્રો, પછી છે ને ઓલા બેને મોકલી દીધા અહીંયા પંપ છે ને ત્યાંથી પેટ્રોલ લેવા, અને અમારી ગાડી એ ઉપડી ગયા. આબરૂના.
જ્યાં લગા પૂગે ત્યાં લગાડતા ગાડી. પંપેથી પેટ્રોલ આવી ગયું હે. ફાઇનલી મિત્રો, પંપે આવી ગયા હે. બે ગાડી ભરાઈ લઈ. લાઈક કરો, શેર કરો.
અરે, પંપ ઈંડા વગર શું ન લગ્યો?
અરે ભૂઈ વાળા ભાઈ, આમ ના હોય રોલા ભાઈ, આ તો બધી બ્લોગમાં મેકવાનું હોય. આ તમે આવું કરો એમ થોડું હાલે. ફેમિલી, 11:30 થઈ ગયા હે અને હજી અહીં ઓઇલિંગ થાય છે બધી ગાડીઓમાં. પોલો કરવાનો છે ને એટલે ભાઈ અમારા ભાઈ હાથે કારીગરી કરી છે કઈ અત્યારે ઓઇલિંગ બદલાવાનું, કેમ કે આને હે સૂર્યભાઈ કહેતા કે સાંજે લીટર એક નાખ્યું હતું ને અટાણ તો પૂરું થઈ ગયું, અહીંયા પૂગ્યા.
નીકળે ભાઈ.
કાવતરું થઈ ગયું અને આપણે બદલાઈ લઈ, કેમ કે આપણે દ્વારકા કેટલી ફરીએ એટલે આપણે ઓઇલ ભરી ગયું છે ને પેટ્રોલ વધારે ધુવાણા કરીએ એવું ન કરતા. ઓઇલનું કાવતરું કરી લીધું ભાઈ.
આપણે ભાઈ બરી ગયું એમ કહો પેલા.
આટલું જ ઓઇલ નીકળ્યું આમાંથી સૂર્યભાઈની ગાડીમાં. એ આમ રાખ, નીચે રાખ.
ખોલવાનું હોય ને.
કાંઈ નંબરે ભાઈ, આમાં જરીક જ છે. પછી તો ધુવાણા જ થાય ને પેટ્રોલ. હા, ઓઇલનું કાવતરું જ કરી નાખ્યું. સીધા ચલો સીધા. આ સિંગલ પટ્ટી આવી ગઈ છે મિત્રો. ડ્રાઈવર હે ડ્રાઈવર, હજી મામાનો છોકરો. મોટા કરાલે મોટા. વાહ, હે અમારે રહેવાનું હોય, ખબર નહીં, મેં નથી જોયું ભાઈ. આ તો હે ને આવતા હોય, આપણે નથી આવ્યો ક્યારે.
આ લઈ લો, પાણી પીવું.
હા ભાઈ.
આ ટાંકી છે ને.
રાખણે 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 પાણી પીવાનો વારો આવ્યો હતો વરના. આ ભાઈ ની ગયા તા ને જોઈ ગયા સિંગલ પટ્ટીમાં આવા આવે. આ ગાડી છે ને આપણે ઓલી ખડ ના આપણે અહીંયા વીડીમાં વાટે એવી ગાડી એની છે. જોજે જારાની ગોલાઈ છે મોટા જારાઈ તને બહુ બુરા. સીડીમાં થઈને સીડીમાં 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 થઈને ટપાડવી હતી મિત્રો, પણ નો થઈ ગઈ. गिरीश का सुनेगा गाना? गिरीश का ભગાડે હે ઘટના. અહીંયા હું હે ને ઝાડવાન પાણી દેતા હું ઉપર રહી ગયો ને રસ્તામાં ઝાડવાન પાણી પાતા હતા ને મિત્રો.
ભગાડી
સેવાનું કામ બહુ કર્યું અમે ભાઈ, બહુ. ઓલા આગળ વયા ગયા હે અને હવે ભગાડવાની વાત કરે. એમ કઈ હું વાય બેઠો ને ભગાડો તો અને ના ખબર હોય ભાઈ. હાટે લઈ જાઓ શું પછી
વેનમાં આવ્યો બાકી
યો બે આઈડી ઉતરી. Very nice buffalo, wow, very nice buffalo. મિત્રો ડુંગરા ચેક કરો ભાઈ. એ ધીરા ધીરે ચલતા હે હમ.
વાજો રંગો આમ થઈ ગઈ.
આમ જોવો ને તમે ગોલાઈ ને રસ્તા ચેક કરો મિત્રો. એ મેં કીધું મમરા ભરાણા હું અમને ખબર પડે હો ભાઈ. લઈ લે જા મોર, જા જા, ધૂળની ડમરી ઉડાડે નથી કરવી મોર. અમે ડુંગર દેખાડતો ભાઈ અમારે આપણે આવે યાર તને હું લેવા રાખે. જર્મન વાલી ફ્લાઇટ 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 મિત્રો મજા જ આવે હો ભાઈ. રસ્તા આવે છે નેક્સ્ટ લેવલ, આમથી આમ આમથી આમ બોલાય એમ બાકી રસ્તા.
જંગલેશ્વર મહાદેવ.
भाई यहाँ पे क्या हो रहा भाई?
चलो गर्मी हो रही तुम्हारा।
अरे रुक जा, नहीं रुक जा तेरे को।
कोई बात नहीं, बाप रे।
કુતરા મારે વિડીયો ચાલુ હતો, કુતરા વાયા થઈ હવે તો કુતરા વાયા થઈ ભાઈ. કુતરા હવે હું પડી આવે, કુતરા વાયા થઈ હવે.
મિત્રો, એન્ટ્રી લઈ લીધી છે આપણે. મેરે કાના. મિત્રો, આપણે પહોંચી ગયા છે મોમાઈ માતાએ ગામ. મેં તમને કીધું હતું એ. અહીંયા આપણે હાથ પગ ધોઈ લઈ પછી અંદર દર્શન કરાવવાનું. સીધા ચલો સીધા મિત્રો.
ફોટા પાડી લીધા?
હવે અમે એ કરી લીધો.
તો સારું કર્યું. હવે માર બાર નો માપ લઈને કે પાલન કરી લીધો.
અમારે છે ને અહીંયા હવે કાંઈ નહીં.
હવે કાંઈ ન બોલ.
હા, આ કડવો બ્રાહ્મણ તેરે આપણું કામ.
કયો
ઓહ,
કયો કડો?
આ કેટલું લેવું ભાઈને?
આપણે એવા હું લઈને ભાઈ હવે
આપણે ઓલા હોય ડાયરેક્ટ ચાંદીના હરલી આવે ઈ. કેવી વાત કરની છે?
આ ઓલું પૂછ્યું છે ને હેલે. આ ઓલું તો છે ને.
અહીંયા તો
સૂર્યભાઈ ઓપનિંગ કરે છે. શું કરવાનું સૂર્યભાઈ?
વારી પહેરી ને.
વારી પહેરવાની છે વારી. કાન વિંધાવો છે મિત્રો. 1, 2 ને 3 અને એક આ 4. હવે બધાને કાન વિંધાવાના છે મિત્રો. શું થાય તો નક્કી નથી. હવે પહેલી વાર ટ્રાય કરી છે. કડીએ લઈ લીધી. સૂર્યભાઈને ઓલરેડી છે તો એને જરાક.
હું મળદ મુસારો.
બરાબર. હા મિત્ર, તો અમે જ્યારે કાન વિંધા નહીં કરીએ.
થોડીક વાર આંખો બંધ થાય.
ખબર ન પડી.
નહીં થાય ને, એમાં કઈ આંખો થોડું બંધ કરવાનું હોય.
ફેરવીએ.
એને હે ને આમ ફેરવજે સવાર હાંજ થોડું ને ફેરવજે, કડી ફરે નહીં, બીજું કઈ નહીં.
આ ગતા
હા, કે લાઈટ બંધ.
ફેરે હવે.
આ પહેરવાનું.
बहुत तकलीफ होती है।